નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં છેલ્લા 2 દિવસથી ઝડપી પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે મોડી સાંજે ઝડપી પવન સાથે વરસાદ વરસતા તાલુકાના અનેક મુખ્ય માર્ગો પર ઝાડ તૂટી પડ્યા હતા. સંજાણ વિસ્તારમાં વીજ પોલ ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાયો હતો. સંજાણ મુખ્ય બજારથી ઉદવા તરફ જતા મુખ્ય માર્ગ ઉપર ખજૂરીનું ઝાડ પડતા વાહન વ્યવહાર ખોટકાયો હતો. ઉમરગામ તાલુકાના નારગોલ, મલાવ, તુમ સહિત અનેક ગામોમાં ઝાડ પડતા વીજ પુરવઠો ખોરવાયો હતો. સંજાણ ભિલાડ મુખ્ય માર્ગ ઉપર મલાવ નજીક ઝાડ પડતા બંને તરફનો વાહન વ્યવહાર ખોટકાયો હતો. સરીગામ વિસ્તારમાં ઝડપી પવન સાથે વરસી રહેલા વરસાદને કારણે અનેક સ્થળો પર હોર્ડિંગ્સ તૂટી પડ્યા હતા. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ઘર ઉપર ઝાડ પડતા પતરા તૂટી ગયા હતા. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ઘટના અંગે જાણ થતાં ઉમરગામ નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અંકુશ કામલી ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ઉમરગામ સોરસુંબા કામરવાડ વિસ્તારમાં કાર ઉપર ઝાડ પડતા કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. કમોસમી વરસાદને કારણે સોરસુંબા ગ્રામ પંચાયત કચેરી નજીકથી પસાર થતા સર્વિસ રોડની હાલત બદથી બદતર જોવા મળી રહી છે. સર્વિસ રોડ ઉપર કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો જીવના જોખમે પસાર થતા જોવા પડે છે. ઉમરગામ તાલુકાના દેહરી કામરવાડ વિસ્તારમાં ઘર ઉપર ઝાડ પડતા ભારે નુકસાન થયું હતું. ઉમરગામ તાલુકાના લોકોને સુવિધા પૂરી પાડવા સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે સંજાણ અને સોરસુંબા વિસ્તારમાં રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરાયું છે, પરંતુ એજન્સી દ્વારા સર્વિસ રોડ અને ગટરની કામગીરીમાં વેઠ ઉતારાતા સ્થાનિક વિસ્તારના વાહન ચાલકો અને રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સંજાણ રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ તરફના માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોના માટે જોખમ તોળાતું નજર પડે છે. બ્રિજ ઉપરથી સંજાણ રેલવે સ્ટેશન તરફ જતા વાહનોએ વળાંક લેવામાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે. સોરસુંબા અને સંજાણ વિસ્તારમાં સર્વિસ રોડની કામગીરી સંદર્ભે તપાસ હાથ ધરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
मैं अमित शर्मा आज यहाँ संजान के ब्रिज पे मैं आया था, तो मैं देख रहा हूँ कि यहाँ पे जो ब्रिज है जो बनाया गया है, वो उसमें मतलब कैसा है, एक्सीडेंट होने का बहुत ज्यादा चांसेस है। और जब एक्सीडेंट होता है तो किसी ना किसी को प्रॉब्लम हो जाती है, किसी ना किसी के घर वाले का कोई ना इंपॉर्टेंट मेंबर लॉस भी हो सकता है, लाइफ भी जा सकता है उसका। तो अब यहाँ पे न टर्न मारने का जगह है, अभी वहां से आते हैं तो भी टर्न मारने की जगह नहीं है, यहाँ से जाओगे तो ऊपर चढ़ने के टाइम भी प्रॉब्लम है, और कोई ब्रिज से नीचे उतरता है और यू टर्न मारना है तो तुरंत मारना पड़ेगा और उसी टाइम पे चढ़ना पड़ता है। तो अगर ऐसा केस है यहाँ पे तो एक्सीडेंट होने के बहुत ज्यादा चांसेस है, और अगर ऐसा हो रहा है और इस चीज के लिए प्रशासन एक्टिव नहीं होगा तो ऐसी आगे घटना हो।
ઉમરગામ તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં સતત બીજે દિવસે કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. વરસાદને કારણે ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા હતા.
બાગાયત ખેતી કરતા ખેડૂતો કેરીના પાકને નુકસાન થાય એવી ચિંતા સેવી રહ્યા છે અને નુકસાની વળતરની માંગ કરી રહ્યા છે. ઝડપી પવન, વીજળીના કડાકા સાથે વરસાદ વરસતા ઉમરગામ જીઆઈડીસી તેમજ રહેઠાણ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. સાંસદ ધવલભાઈ પટેલે બાગાયત ખેતી કરતા ખેડૂતોને કેરીના પાકનું નુકસાની વળતર મળી રહે તે માટે માંગ કરી હતી.
નમસ્કાર. જે છેલ્લા 2 દિવસથી ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે એકદમ અતિ ભારે કમોસમી વરસાદ થાય છે, એના લીધે જે આપણા વલસાડ લોકસભાના ક્ષેત્રમાં આવતા વલસાડ, ડાંગ અને નવસારીના મોટા પાયે કેરી અને ડાંગરનું નુકસાન થયું છે. અને પૂરી વર્ષ જ્યારે અમારા ખેડૂતો મહેનત કરે છે ત્યારે કેરી પકવે છે, એમના મોટા પાયે આ કમોસમી વરસાદના લીધે કેરીનું નુકસાન થયું છે. સાથે સાથે જે લોકો, સામાન્ય લોકો રહે છે, એમના ઘરોમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. કોઈના પતરા ઉડી ગયા છે, કોઈનું પૂરેપૂરું ઘર પણ તબાહ થઈ ગયું છે, કોઈની આ દુકાન પણ નુકસાન થયું છે. એના માટે ખાસ કરીને હું આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને આપણા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને રજૂઆત કરું છું. લેટર લખીને પણ રજૂઆત કરવાનો છે અને એમને મળીને પણ હું રજૂઆત કરવાનો છે કે અમારા જે ખેડૂત છે અને સામાન્ય લોકો છે એમને તત્કાલ ભાવે સહાયતા પહોંચે એવું આપણે બધા સરકાર મળીને, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર મળીને કરવું જોઈએ. અને એના માટે જે પણ સર્વેની કામગીરીઓ, તરત જ સર્વેની કામગીરી આપણા જિલ્લાનું તંત્ર કરે. એની સાથે સાથે જ આપણા જે પણ એના પછી સહાયતા પહોંચાડવાનું કામ પણ જલ્દીથી જલ્દી કરે. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા સામાન્ય ખેડૂતોની સાથે અને સામાન્ય લોકોની સાથે રહ્યું છે અને હંમેશા સહાયતા પહોંચાડી છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે પણ જે અમારા ખેડૂતો છે અને સામાન્ય લોકો છે એને તત્કાલ ભાવે અમે સહાયતા પહોંચાડશું જ. એની સાથે સાથે હું દરેક અમારા વલસાડ ડાંગ લોકસભામાં ક્ષેત્રમાં રહેતા લોકો, વલસાડના, નવસારીના અને ડાંગના લોકોને હું ભારપૂર્વક વિનંતી કરું છું કે આવનારા 2થી 3 દિવસમાં જે અતિ ભારે વરસાદની આગાહી છે એમાં બની શકે તો પૂરા સેફટીની સાથે આપણે આપણા ઘરમાં જ રહીએ, કોઈ બિનજરૂરી પ્રવાસ ના કરીએ અને કંઈ પણ હોય તો તરત જ આપણે જે પણ તંત્ર છે કે મને એલર્ટ કરીને તમે જણાવો.
ભિલાડ સરકારી હોસ્પિટલ સામે ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું હતું. સરકારી દવાખાનામાં આવતા ગરીબ વર્ગના દર્દીઓ માટે જન ઔષધિ કેન્દ્ર શરૂ કરાયું છે. ઉદ્ઘાટન પ્રસંગે ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, સરીગામના સામાજિક આગેવાન રાકેશ રાય સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વાપી ખાતે આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા સતત બીજે વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટના સ્થાપક નાનજીભાઈ ગુર્જરના ધર્મપત્ની સ્વર્ગસ્થ લીલાબેનની બીજી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
नमस्कार, मैं नानजी भाई गुजर, आशापुरा मानव कल्याण ट्रस्ट संस्थापक एवं अध्यक्ष। आज ये हमारा दूसरा साल है, हमारी श्रीमती जी की पुण्यतिथि है। अगले साल हमने ब्लड कैंप किया था इसी के पुण्यतिथि के आधार पर, और इस साल भी हम लोग इस ब्लड कैंप को कंटिन्यूस आने वाले कई सालों तक हम इसको जारी रखेंगे। हमारा मकसद यही है कि कितना डोनेट करने वाले, कितने ब्लड डोनेट करने के लिए डोनेटर आएंगे, विषय ये नहीं, विषय ये है कि हम अच्छे काम करने में कैसे आगे बढ़े। तो ये हमारे लिए बहुत बड़ी उपलब्धि है कि हम अच्छा काम करने के लिए किसी न किसी का जरिया बन रहे हैं।
વલસાડ જિલ્લામાં આજે સતત બીજા દિવસે વાદળછાયા વાતાવરણને કારણે અંધારપટ છવાયેલું જોવા મળ્યું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે જિલ્લામાં વાપી, વલસાડ સહિત છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. ગત રોજ સાંજે ઝડપી પવન સાથે વરસેલા વરસાદને કારણે વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. તિથલ દરિયા કિનારે ચોપાટી પર ખાણીપીણીના સ્ટોલની છતો ઉડી ગઈ હતી. તોફાની વરસાદને કારણે જિલ્લામાં અનેક સ્થળો પર ઝાડ પડવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં પણ ઝડપી પવન સાથે વરસાદ વરસ્યો હતો. કપરાડા તાલુકાના અમદા ગામમાં લગ્ન પ્રસંગ માટે બાંધવામાં આવેલા મંડપ અને ખુરશીઓ ઉડી ગઈ હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.